શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. બોલીએ લક્ષ્મી દેવીએ નમઃ. મિત્રો, આજે વાત કરીએ દિવાળીના પર્વની. દિવાળીના પર્વની શરૂઆત આમ તો રમા એકાદશીથી થાય છે અને તેની પૂર્ણાહુતિ લાભ પાંચમના દિવસે થાય છે. આ દિવાળીના પર્વમાં આનંદ, ઉત્સાહની ઉજવણી આપણે લોકો કરતા હોઈએ છીએ. તો આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે કઈ તારીખે દિવાળી છે, તેના શુભ મુહૂર્ત શું છે અને કઈ તારીખે અને કઈ તિથિએ એ આવે છે. તો આજના વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. આપ સૌનો આભાર. મિત્રો, દિવાળીનું પર્વ એ આપણા જીવનનો એક ભાગ છે. દિવાળી એ આપણા જીવનને નવતર સ્વરૂપ આપનારી દિવાળી હોય છે અને દિવાળીના દિવસો એ આપણા માટે કંઈક અલગ જ દિવસો હોય છે. તો આજે આપણે આ વિડીયો દ્વારા જાણીશું કે કઈ તારીખે આ દિવાળીના પર્વ આવી રહ્યા છે. તો આવો જાણીએ દિવાળીના પર્વની યાદી. મિત્રો, દિવાળીના પર્વની તહેવાર આમ તો રમા એકાદશીના દિવસથી આપણે ગણી શકીએ છીએ, જેની ઉજવણી આપણે કરીશું 16 ઓક્ટોબર 2025 અને ગુરુવારના દિવસે. આ દિવસે એકાદશીનું વ્રત રાખી ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીને સમર્પિત આ એકાદશીથી આપણે દિવાળીના પર્વની શરૂઆત કરીએ છીએ. ત્યાર પછી મિત્રો, 17/10/2025નો દિવસ એ વાઘ બારસનો દિવસ છે. આ દિવસે બારસની પૂજા કરવાની રહે છે. ત્યાર પછી 18/10/2025 અને શનિવારનો દિવસ એ ધનતેરસનો દિવસ છે. આ દિવસે લક્ષ્મીજીની પૂજા થાય છે, ધનની પૂજા થાય છે અને શુભ નક્ષત્ર અને શુભ દિવસે સોનાની અથવા ચાંદીની યથાશક્તિ મુજબ આપણે ખરીદી કરીએ છીએ અને ધનતેરસમાં મા દેવી લક્ષ્મીની પૂજા બાદ ધન્વંતરી દેવની પણ પૂજા થાય છે, જે સારા આરોગ્ય માટે આપણને શુભાશીષ પાઠવે છે. ત્યાર પછીનો દિવસ એટલે કે કાળી ચૌદસનો દિવસ, જેની ઉજવણી આપણે કરીશું 19/10/2025ના રવિવારના રોજ. આ દિવસે મા કાલીની પૂજા કરવામાં આવે છે, હનુમાનજીની પૂજા આ દિવસે કરવામાં આવે છે અને આ રીતે પૂજા કર્યા બાદ આ દિવસ પૂર્ણ થાય છે. ત્યારબાદ અમાસનો દિવસ એટલે કે દીપાવલીનો દિવસ છે. આ દિવસે મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. સોમવાર 20/10/2025 એ દિવાળીનો દિવસ છે. લોકો ધામધૂમથી ફટાકડા ફોડીને ઉજવણી કરે છે. ત્યારબાદનો દિવસ છે 21/10/2025 અને મંગળવારનો દિવસ પડતર દિવસ છે, જે ધોકા તરીકે આપણે ઓળખીએ છીએ. આ દિવસે કોઈ કાર્ય કરવાનું રહેતું નથી. ત્યારબાદ બેસતા વર્ષનો દિવસ આવશે 22/10/2025ના રોજ બુધવારનો દિવસ. નૂતન વર્ષ આ દિવસે શરૂ થતું હોવાથી લોકો મંગલ કામના સાથે પોતાના સગા સંબંધીઓ અને મિત્રો સાથે મળી નવતર વર્ષની, નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે.
મીઠાઈ અને ભોજન કરી અને સૌ લોકો એકબીજા સાથે ધામધૂમથી આ તહેવારની ઉજવણી કરે છે. આ દિવસે ગોવર્ધન પૂજા પણ હોય છે અને અન્નકૂટના દર્શન પણ આપણે કરીએ છીએ. મિત્રો, ત્યાર પછીનો દિવસ છે ભાઈ અને બહેનનો પવિત્ર પ્રેમનો દિવસ, એટલે કે ભાઈ બીજનો દિવસ, જેની ઉજવણી કરીશું 23/10/2025 અને ગુરુવારના રોજ. ભાઈ બીજ એ ભાઈ અને બહેનના પવિત્ર બંધનનો દિવસ છે. મિત્રો, એક વાયકા પ્રમાણે યમુનાજીના ઘરે તેમના ભાઈ યમ દેવતા જમવા જાય છે અને તેની આગતા સ્વાગતાથી ખુશ થઈ યમરાજે તેમને વરદાન આપેલું હતું કે આ દિવસે કોઈ બહેન પોતાના ભાઈને એ ભાવથી જો જમાડે તો તેમને કોઈ પણ પ્રકારના દુઃખો આવશે નહીં અને ક્યારે પણ યમદૂતો તેમની પાસે આવશે નહીં, તેવી પણ વાત આ દિવસની છે. આ દિવસની ઉજવણી આપણે કરીશું 23/10/2025 અને ગુરુવારના રોજ. ત્યાર પછીનો શુભ દિવસ આવે છે લાભ પાંચમનો, જે દિવસે નવા ધંધા રોજગારની શરૂઆત થતી હોય છે. 26/10/2025 અને રવિવારનો દિવસ એ લાભ પાંચમનો દિવસ છે. મિત્રો, દિવાળીમાં પડતું વેકેશન અથવા તો ધંધા રોજગારની શુભ શરૂઆત આ દિવસથી લોકો કરે છે અને પાછા પોતાના કામમાં જોતરાઈ જાય છે. મિત્રો, આ હતા દિવાળીના તહેવારોની યાદી. મિત્રો, આ તહેવારોની યાદી અહીંયા મને તમે લોકોને જણાવી છે. અલગ અલગ દિવસોના મુહૂર્ત અને તેમના શુભ મુહૂર્ત અને તેના સમયનો વીડિયો આની પછીનો વીડિયો છે, તો એ પણ આપ લોકો જરૂરથી જોજો. અને જો આ વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો, સગા સંબંધીના વીડિયો શેર કરજો. તમારી કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને દીપાવલીના તહેવારોની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી.